7 મેના રોજ ગુજરાતમાં મતદાન યોજાવાનું છે, ત્યારે નવસારી જિલ્લા કલેક્ટર દ્વારા જાહેર જનતાને મતદાન માટે ખાસ અપીલ કરવામાં આવી હતી. તેમણે તમામ મતદારોને જાગૃત કરવા ઉમેર્યું હતું કે મતદાન કરવા માટે મતદાર કાર્ડ સિવાય કહી શકાય કે ચૂંટણી પંચ દ્વારા જાહેર કરાયેલા અન્ય ઓળખ પુરાવા લઈ જઈને પણ આપ મતદાન કરી શકો છો. વિશેષમાં એક બાબતનું ધ્યાન દોરતા કહ્યું હતું કે કોઈ પણ મતદાર મતદાન મથકની અંદર પોતાનો મોબાઈલ ન લઈ જાય એ માટે તકેદારી રાખવા અનુરોધ કર્યો હતો.
નમસ્કાર. લોકસભાની સામાન્ય ચૂંટણી ગુજરાતમાં 7 મેના રોજ યોજવાની છે. હું ક્ષિપ્રા આગ્રે, ચૂંટણી અધિકારી 25 navsari loksabha વિસ્તાર અને કલેક્ટર navsari, આપ બધાને અપીલ કરું છું કે આપ સૌ મતદારોએ 7 મેના રોજ મતદાન મથક પર આવીને પોતાનું અમૂલ્ય મત આ લોકશાહીના મહોત્સવમાં આપવું જોઈએ. હું અપેક્ષા કરું છું કે navsariની બધી નારીઓ પણ એની સાથે જોડાઈને આ લોકશાહીના મહાપર્વમાં અમારી સાથે જોડાઈ જશે.